જય હિન્દ. આવો મિત્રો, હું તમને લઈ આલું ગિરનાર. અને ગિરનાર તમે જોઈ શકો છો સામે આ ગિરનારની જગ્યા અને એમાં જુનાગઢ અને ભવનાથની તળેટી. આ ભવનાથની તળેટીમાં જે ભગવાન શિવનું મંદિર છે, એ હું ભવનાથ મંદિર તરફ હું તમને લઈ જઈ રહ્યો છું અને તમને ભવનાથ મંદિરના દર્શન કરાવીશ. જબરજસ્ત વિશાળ મહાદેવનું મંદિર ભોળિયાનાથનું. અને હમણાં 2 દિવસ પછી જે આપણો પવિત્ર એવો શ્રાવણ મહિનો ચાલુ થશે, એટલે શ્રાવણ મહિનાની પણ અહીંયા કને તૈયારીઓ ચાલી રહી છે. એટલે આવું એક મજાનું જે આ મંદિર અને એનું દ્રશ્ય એ તમને હું બતાવી રહ્યો છું. અને આ યુટ્યુબ ચેનલમાં અમે લોકો અનેક જગ્યાઓએ જઈ અને આવી રીતે તમને ઘરે બેઠા બધા જ સારી સારી જગ્યાના અને તીર્થ સ્થાનોના દર્શન કરાવીએ છીએ. તો તમે પણ વિડીયો જોઈને જે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા એ સબસ્ક્રાઈબ જરૂર કરો, લાઈક કરો અને સારું લાગે વિડીયો તો બધાને શેર કરો. હવે મંદિરમાં ઘણી વાત નહીં થાય, પરંતુ મોબાઈલ પણ કદાચ એ લોકો લઈ જવા નહીં દે, તો તમને અહીંયાથી જ હું બતાવું છું. આ જો ભવનાથ મહાદેવ તથા મૂંગીકુંડ રઘુનાથ દ્વાર, આ એક જગ્યા છે અને એ અહીંયા કને કુંડ પણ છે અહીંયા, જેના હું તમને દર્શન કરાવીશ ભવ્ય. અંદર મોબાઈલ એલાઉડ છે? અચ્છા, અંદર ના, અહીંયા કને લઈ શકાય ને? બરાબર. હા, તો બેન કહેશે કે અંદર તો નહીં લઈ જઈ શકાય, પરંતુ અહીંયા લઈ જઈ શકાય. તો આપણે અહીંયાથી જ તમને હું ઝૂમ કરી અને બતાવી દઉં છું કે આમ જો. અને આ જ એક ભવ્ય જગ્યા છે જ્યાં કને વંથલીથી એક દંપતી આવતું હતું અને અહીંયા ભગવાન શિવને દર્શન કરી અને પછી જ સૂર્યનારાયણના દર્શન કરી અને એને ભોજન લેવાની ટેક હતી. આવી રીતે વંથલીથી એક દંપતી આવતું હતું રોજ અહીંયા. પણ અહીંયા કને એક નદી છે, એ નદી વચમાં આવતા એ લોકો ત્યાં જઈ નહોતા શક્યા અને અહીંયા જ રોકાઈ ગયા હતા. એમને કોઈ સંતાન નહોતું, તો ભગવાન ભવનાથની મંદિરની પાછળથી એમને એક બાળક મળ્યું અને એ જ બાળક જેને આપણે દેવાયત પંડિત તરીકે ઓળખીએ છીએ, એ બાળક એમને આ ભગવાન શિવના મંદિરની પાછળથી પ્રાપ્ત થયું હતું ભગવાન શિવની પ્રસાદી તરીકે. એટલે એક દેવાયતી અને દેવતાઈ જે બાળક મળ્યું હતું એ બાળક એ એમને અહીંયાથી જ પ્રાપ્ત થયો હતો. તો આવું આ અલૌકિક ભવનાથનું મંદિર અને અહીંયા કને હજારો નહીં પણ લાખો ભક્તો આવે છે અને બધાની આ મનોકામના પૂર્ણ થાય છે. તો આવી રીતે અહીંયા કને અસંખ્ય મંદિરો છે, તમે જોઈ શકો છો. અહીંયા કને આવી રીતે અન્નપૂર્ણા માતાજીનું મંદિર પણ છે. આવી રીતે ઘણા બધા મંદિરો છે અહીંયા. અને જુનાગઢ તો એમ પણ એક તીર્થની નગરી છે, સંન્યાસીઓની નગરી છે, એટલે દરેકે દરેક વ્યક્તિઓ અહીંયા કને આવે અને દર્શન કરે અને અહીંયાનો લાભ લે. જય હિન્દ.